ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ટુંડેલ ગામના અરવિંદભાઈ રમણભાઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાના રૂપિયા 1.20 લાખની સહાય મળતા આજે તેઓ પોતાનું પાક્કું અને ધાબાવાળું મકાન બનાવી શક્યા છે.
ખેડા જિલ્લાના નડિયાદના ટુંડેલ ગામના અરવિંદભાઈ રમણભાઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાના રૂપિયા 1.20 લાખની સહાય મળતા આજે તેઓએ પોતાનું પાક્કું અને ધાબાવાળું મકાન બનાવી શક્યા છે. નવા આવાસ પહેલાંની સ્થિતિ વિશે જણાવતા 56 વર્ષીય શ્રી અરવિંદભાઈ રમણભાઈ કહે છે કે પહેલાં તેમને ચોમાસા દરમિયાન ખૂબ જ તકલીફ પડતી. વ્યવસાયે ઓટો રિક્ષા ડ્રાઈવર હોવાથી તેઓ મોટાભાગને ઘરની બહાર હોય, વળી મોટો પરિવાર અને પશુપાલનની જવાબદારી હોવાથી કાચા ઘરમાં તેમને વરસાદી ઋતુમાં ઝેરી જીવજંતુઓનો ખૂબ જ ડર રહેતો હતો. ઘણીવાર તેઓ વરસાદના સમયે આખી રાત ખાટલા પર જ બેસીને જાગતા અને બધી ચીજવસ્તુની દેખરેખ રાખતા. પરંતુ હવે સરકારની સહાયથી બનાવેલ નવા મકાનમાં તેમને વરસાદ સમયે થતી મુશ્કેલીઓનો કાયમી ઉકેલ આવ્યો છે અને તેઓ આનંદથી સહપરિવાર નવા મકાનમાં નિર્ભય બનીને રહે છે, જે બદલ તેઓ સરકારનો આભાર માને છે.
મારું ગામ ટુંડેલ, મારું નામ અરવિંદભાઈ રમણભાઈ દેવીપૂજક છે. ટુંડેલ ગામમાં મારું કાચું માટીનું મકાન, જર્જરિત મકાન હતું. આ જર્જરિત મકાનમાં મને ચોમાસામાં એટલી બધી તકલીફ પડતી કે ચાલુ વરસાદે મારે ઊંઘવાની પણ તકલીફ પડતી, બેસવાની તકલીફ પડતી, એટલું પાણી પડતું કાચા જર્જરિત મકાનમાં. પછી અમારા ગામના તલાટી સાહેબ, સરપંચ સાહેબ મને મારા પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ભરાવડાવ્યું. ફોર્મ મંજૂર થયું. ફોર્મ મંજૂર થયા બાદ 30,000 મારા ખાતામાં પડ્યા. પછી પૈસા ચાલુ થઈ ગયા. પછી કામ ચાલુ કર્યું મેં. છેકો છેક સુધી કામ પૂરું કર્યું. કામ પૂરું કર્યું. અત્યારે ધાબાવાળું પાકું મકાન તૈયાર કરી દીધું છે. શૌચાલય પણ તૈયાર કરી દીધું છે અને મને અત્યારે કોઈ જાતની તકલીફ નથી. મકાન સારી રીતે બનાવી દીધું છે અને સારી રીતે રહું છું. આ કેન્દ્ર સરકાર અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.